નમસ્કાર મિત્રો, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજના બજાર ભાવ જોવા માટે અમારી બજાર ભાવ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મિત્રો, આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની 70,000 ગુણીની આવક થઈ છે અને લાલ કાંદા તેમજ સફેદ કાંદાની 30,000 ગુણીની આવક થઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે લાઈવ બજાર ભાવ જોઈશું.
72 રૂપિયા, 472, 72. કોણ બોલે? 72 કોનામાં? 502, 3, 4, 9, 11, 12, 18, 19, 22, 23, 25. તમારા દાદા 25 રૂપિયા, 525, 25 રૂપિયા બોલભાઈ, 525. ત્રણ વાર હિરેન. 301, 21 રૂપિયા બોલભાઈ, 301, 2, 21 રૂપિયા બોલભાઈ, 301, 2, 21 રૂપિયા, 22, 22 રૂપિયા બોલભાઈ, 3 22, 22 રૂપિયા, 322, 22 રૂપિયા બોલભાઈ, 322. જોઈન ભાઈ બેન પછી.
સારું છે, માલ તો જોવો.
હા, એટલે જોઈન બોલજો પા. 322, 23, 24, 25, 30, 32, 38, 40, 42, 48, 50, 52, 58, 59, 60, 62, 70, 72, 72 રૂપિયા, 372, 72 રૂપિયા, 372, 73, 79, 81, 82, 89, 90, 91, 92, 92 રૂપિયા, 3 92. હિતેશ onion 392.
300.
300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલભાઈ, 300, 300 રૂપિયા, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 90, 400, 5, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 435, 35 રૂપિયા, 38, 40, 48, 52, 53, 54, 58, 59, 59 રૂપિયા બોલભાઈ, 459, 459, 59 રૂપિયા બોલભાઈ, 459, 59 રૂપિયા, 60, 60 એકા 62, 62 રૂપિયા, 462, 62 રૂપિયા બોલભાઈ, 4 62, 3 100, 5 60, 68, 69, 71, 72, 73, 74, 76 રૂપિયા, 476, 74, 75, 76 રૂપિયા, 79, 81, 82, 82, 86, 89, 90, 91, 92, 95, 99, 500, 1, 2, 3, 4, 9, 11, 11 રૂપિયા, 511.
સારું છે, એક થેલી નીચેથી આવી.
11 રૂપિયા, 511, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 22 રૂપિયા, 522, 22 રૂપિયા બોલભાઈ, 522.
લાવો, જો નીચેથી આવી.
બોલવું.
સારું છે હો ભાઈ, ભાઈ. એક નાખી.
23.
સારું છે.
83, 523.
હાલો.
11 રૂપિયા, 311, 11 રૂપિયા બોલભાઈ, 312, 12 રૂપિયા બોલભાઈ, 18, 18 રૂપિયા બોલભાઈ, 318, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 323, 24, 25, 26, 21, 28, 29, 30. બોલું કે 30 રૂપિયા, 330, 31, 32, 35, 36, 38, 40, 42, 43, 44, 48, 48 રૂપિયા, 348, 48 રૂપિયા, 348, 48 રૂપિયા બોલભાઈ, 3 48, 49, 48 રૂપિયા, 348, 48 રૂપિયા, 49, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 8 એકા 5, 100, 5, 60, 68, 69, 71, 72, 73, 74, 75, લાજી 375.
રૂપિયા બોલભાઈ 322, 22 રૂપિયા કોના લેવા? ત્રણ 22 ભરતભાઈ.
ઉપર ખખડતો માલ ભાઈ, હાલો.
હા ના.
લઈ જાઓ, લઈ જાઓ.
22 રૂપિયા 322, 22 રૂપિયા બોલભાઈ 322, 22, 23, 24, 25, 30, 32, 38, 40, 42, 48, 50, 52, 58, 59, 60, 62, 70, 72, 80, 82, 90, 92, 99, 400, 4, 9, 11, 12, 18, 19, 20, 22, 23, 24, 25, 30, 32, 38, 40, 42, 48, 50, 52, 53, 54, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા 462, 600, 5, 60, 68, 68 રૂપિયા 69, 71, 72, 18, 79, 81, 82, 89, 90, 92, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 18, 19, 20, 22, 23, 24, 25, 30, 32 રૂપિયા 532, 33, 34, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા 554, ત્રણ વાર કેવું
ઉપર ખખડતું છે ભાઈ. કેટલી છે ભાઈ? 22 થેલી.
500 રૂપિયા 500. આના થોડા 201 હોય.
57 થેલી, હાલો.
311, 11 રૂપિયા બોલભાઈ 311, 11 રૂપિયા બોલભાઈ 311, 12, 18, 19, 20, 22, 25, 30, 32, 38, 40, 42, 48, 50.
ક્યાં કોરું છે?
ભાઈ ખાન 50 રૂપિયા 350, 50 રૂપિયા બોલભાઈ 350, 50 રૂપિયા બોલભાઈ 350, 50 રૂપિયા 351, 52, 58, 59, 60, 62, 70, 72, 80, 82, 90, 92, 99, 400, 400 રૂપિયા બોલભાઈ 400, 400 રૂપિયા 1, 2, 3, 4, 9, 11, 12, 18, 19, 20, 22, 25, 30, 32, 38, 38 રૂપિયા 400, 38, 38 રૂપિયા 4, 38, 39, 40, 42, 43, 44, 48, 50, 52, 58, 59, 59, જીતેન્દ્ર 459.
હાલો. 51 છે. સારો છે. એક કરો, હાલો. લાવો. હા, સારો છે. હાલો ભાઈ, હાલે આયા મૂકી દે.
હાલો ભાઈ, સુપર. હાલો લાડવા, ચાંદીના ઘોડો હો ભાઈ. હાલો ભાઈ, 44 ઠેલા.
ડિમાન્ડ આપવાનો કેટલા મૂકું ભાઈ? 400 મૂકું ભાઈ, 400 રૂપિયા, 400 તો 350, 3 400 ઉપરનો માલ છે. 350, 50 રૂપિયા, 401, 1 રૂપિયા બોલો ભાઈ, 401, બે બે કરી નાખો, બે બે રૂપિયા બોલો ભાઈ, 451, 51 રૂપિયા બોલો ભાઈ, 451 રૂપિયા, 1 2 51, 51 ને 52, 52 રૂપિયા, 452,
ઉભરે ઉતાવળ કરી માં તું શાંતિ રાખ. આ પાંચે થાય.
452, 52 રૂપિયા, 53, 53 રૂપિયા બોલું ભાઈ, 54, 50, 56, 58, 60, 62, 65, 66, 66 રૂપિયા બોલું ભાઈ, 66, 1 2 2 66,
સુપર છે.
67, 67 રૂપિયા બોલું ભાઈ, 67 રૂપિયા, 1 2 2 2.75, 67, 67 રૂપિયા, 67 ને
હાલો ભાઈ, 467 એફઆર. લોકો 44 ઠેલી.
વેપાર પણ ચાંદી લઈ ગયા હો ભાઈ.
300 રૂપિયા, એક વાર બે વાર અઢી વાર 2.75, 300, 300 ને
એક મિનિટ, એક થેલી લાવો ભાઈ.
300, 300 રૂપિયા, એક વાર બે વાર અઢી વાર 2.75 વાર 300, 300, 300 ને
ડિમાન્ડ આવી ગઈ.
એ તમે બોલે રાખો. હા કાના,
એમ ન હાલે પણ કોકની ડિમાન્ડ તો લ્યો પેલા.
300, 300 રૂપિયા, 300 રૂપિયા બોલવું તો બોલજો ભાઈ. 300 રૂપિયા, 300, 300 રૂપિયા બીજાને એક, એક રૂપિયા બોલું ભાઈ, એક, એક રૂપિયા, એક વાર બે વાર અઢી વાર 300, એક બે, બે રૂપિયા બોલું ભાઈ, 302 રૂપિયા બોલું ભાઈ, બે 3 4 5 6 7 8 9 10 11 12, 12 રૂપિયા 312, 13, 14 15 16 17 18 19 20 21 22 21 32 33 34 35 35, 5 રૂપિયા બોલું ભાઈ, 335,
મારે જ છે ને 300. એક કરી નાખ હાલ. નથી ડિમાન્ડ પડવા. બે કરો. હા, જુઓ છૂટું. હું નીકળ્યું એવી
335, 35 રૂપિયા બોલું ભાઈ, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 35 ને ભાઈ 36, 36 બોલુભાઈ 37 રૂપિયા, 37, 37 રૂપિયા, 37, 37, 37, 37 રૂપિયા, 37 ભાઈ.
36 કરો, 36. 300 ને હાલે હાલો.
38, 38 રૂપિયા બોલુભાઈ, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 44 ને.
સારું છે.
વાયથી એક લાવજો પેલા, વાયથી એક લાવજો. આ ઈ ઝીણું છે, ઈ વાયથી તો એક થેલી લાવેલા યાસીન ભાઈ, તો ખાલી બા આવી ગયું એટલે કાઢ્યું. વાયથી એક થેલી લાવો અંદર.
ઝીણું લાવો, ઝીણી ગોતીને લાવો ભાઈ, જોવાઈ જાય.
હા, ઈ ઝીણી ગોતીને લાવો.
ઝીણું ને બે સમજીને લેવાનું ભાઈ.
પેલા જો ખાલી કરેલી છે, પછી તમે તારે ડિમાન્ડ
300 રૂપિયાને કટલું નહીં એમ નહીં. પાસે નીકળે, હાથે નીકળે, 50% નીકળે.
તો આ વાયથી થેલી આવી. પછી આવું હોય મન છે તો લઈ. એક જ છે ભાઈ, હું આમાં યાસીનભાઈ એક જ પડાનું હોય.
હા, નમસ્તે છે.
રેડી, હાલો હવે અંદર મૂકો, ભાવેશભાઈ ફેર નહીં આવે.
300, 300 રૂપિયા બોલું ભાઈ, 300 રૂપિયા છે ભાઈ.
મોલ છે ને 20 રૂપિયાથી 32 33 રૂપિયા સુધી છે.
81, 81 રૂપિયા બોલું ભાઈ, 381 રૂપિયા, એક બે જેવા પોણા હતા. 381, 81 રૂપિયા એક વાર, 82, 82 રૂપિયા, 86, 84, 50,
33 34.
ઓ એફઆર,
86, 91, 92, 93, 94, 99, 400, 2 5 6 7, 7 રૂપિયા, 407.
એફઆર
બીજાના 407, હા, 7 રૂપિયા બોલું ભાઈ.
માલ જો માલ.
કમરેટ વાળું માંગે છે બધા.
9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 21, 32, 33, 34, 45, 40, 47, 48, 50, 56, 58, 60, પાછા પાછા 66, 78, 70, 72, 76, 78, 80, 82, 400, 92,
હાલવાની પેલા ખોટે ખોટે દ્વારકાધીશ ને સૌ નો ઠો
500, 1, 2, 5, 6, 7, 8, 9, 7, 7 રૂપિયા, 507 રૂપિયા, 7, 7 અને 3 વાર.
એક મિનિટ, એક મિનિટ. 507 રૂપિયા.
51 રૂપિયા 451, 51 રૂપિયા બલભાઈ 451, 51 રૂપિયા બલભાઈ 4 51, 52, 58, 59, 60, 62, 70, 72, 80, 82, 90, 92, 99, 500, 4 9 11 12 18 19 20 22 22 23 24 25 30 32 38 40 42 48 50 52 58 59 60 62 70 72 18 79 79 રૂપિયા 579, 579, 79 રૂપિયા ત્રણ વાર એમ છે. 21, 21 રૂપિયા બલભાઈ 421, 21 રૂપિયા બલભાઈ 421, સમજે કે 321, 21 રૂપિયા બલભાઈ 321, 21 રૂપિયા બલભાઈ 301.